1948માં ઇઝરાયેલના અસ્તિત્વ બાદ યહૂદીઓએ ઇઝરાયેલના વિકાસ માટે જે પગલાં ભર્યા એનો એક આ ઝલક છે. ઇઝરાયેલમાં જે એક એપાર્ટમેન્ટ બનાવવામાં આવ્યો છે અને એમાં તમામ પ્રકારની સુવિધાઓ રાખવામાં આવી છે. આ જે એપાર્ટમેન્ટ છે એની કિંમત છે $1.2 બિલિયન. આ એપાર્ટમેન્ટનું ફોટો આલ્બમ તમે જોઈ રહ્યા છો. ઇઝરાયેલની એક સંસ્થા દ્વારા એક ટિકિટ રાખવામાં આવી છે. એમાં લક્કી થનારને નિશ્ચિત જે રકમ હોય એના બદલામાં એપાર્ટમેન્ટ લાગશે. યહૂદીઓ પાસે પોતાનું કોઈ ધાર્મિક સ્થળ નથી કે નથી તેમની પાસે તેમના પૂર્વજોના કોઈ મજારો. ભંડોળની એકઠી થતી રકમમાંથી વધેલી રકમ ઇઝરાયેલના વિકાસમાં વાપરવામાં આવશે. એપાર્ટમેન્ટમાં એક રૂમ માનવસર્જિત કે કુદરતી આફતો સામે રક્ષણ આપે એવો પણ છે. ઇઝરાયેલના વિકાસ સંબંધી વધુ વિડીયો જોવાની આપની ખ્વાહિશ હોય તો આ વિડીયોને લાઇક કરો, શેર કરો અને Bashirbhai Lakhani યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો. આપ સર્વેનો ખૂબ ખૂબ આભાર.